આવતા મંગળવારે તારીખ એકવીસ ઓક્ટોબરે ગુજરાત પોલીસ અને સમગ્ર દેશમાં પોલીસ સંભારણા દિવસની ઉજવણી થનાર છે. એ પોલીસ સંભારણા દિવસ ગયા એક વર્ષ દરમિયાન જે પોલીસ પોતાના ફરજ દરમિયાન, પોતાના ડ્યુટી દરમિયાન પોતાનું સર્વોચ્ચ બલિદાન આપેલ છે, એ લોકોને આ જવાનને શહાદતને યાદગીરી કરવા માટે સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. તે અનુસંધાનમાં અમરેલી જિલ્લા પોલીસ તરફથી તારીખ સોળ, સત્તર અને અઢાર જિલ્લાના અલગ અલગ વીસ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ બ્લડ બેંકના સૌજન્યથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો એ કેમ્પ દરમિયાન અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લાના પોલીસ કર્મચારી, એમના ફેમિલી, જિલ્લા પોલીસ સાથે સંકળાયેલ હોમગાર્ડ, જીઆરડીના જવાનો, ટ્રાફિકના જવાનો, સાથે સાથે જાહેર જનતા, એના અલગ અલગ સામાજિક સંસ્થાઓ, અલગ બાકી એસોસિએશન્સ તમામ પાસેથી અમારી અપેક્ષા છે કે એ જિલ્લા પોલીસે ત્રણ દિવસનું જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, એ આપણા ગયા એક વર્ષ દરમિયાન પોલીસે જે શહાદત આપેલી છે એની યાદગીરીમાં આપ સૌ આગળ આવીને જિલ્લા પોલીસના એ જે ઉપક્રમ છે એમાં ભાગ લઈને આપણું પોતાનું અમૂલ્ય એવું બ્લડ, લોહી એ દાન સ્વરૂપે આપવું જોઈએ. એના થકી જે પણ લોકોને આ લોહીની, બ્લડની એની દવા અને ટ્રીટમેન્ટ દરમિયાન જરૂરિયાત છે, એ થકી આપણે એક કિંમતી જીવન દાન દેવામાં સહયોગ બનશો એવી જિલ્લા પોલીસ તરફથી અપેક્ષા છે.